રૂમ ઝૂમ રૂમ ઝૂમ યમુનાજી આવે રે. રૂમ
ઝૂમ રૂમ ઝૂમ યમુનાજી આવે
રે. હાથમાં કમળ માળા શ્યામને પહેરાવે રે.
હાથમાં કમળ માળા શ્યામને પહેરાવે
રે. કાલિંદ્રીના વાસી વાલો વ્રજમાં પધારે રે. કાલિંદ્રીના
વાસી વાલો વ્રજમાં પધારે રે.
ભક્તજનોના માએ કામ સુધાર્યા રે. ભક્તજનોના
માએ કામ સુધાર્યા રે.
યમ રાજા પાસે વરદાન લીધા રે. યમ રાજા પાસે
વરદાન લીધા
રે. પાપી જનોને તમે પાવન કીધા રે.
પાપી જનોને તમે પાવન કીધા રે.
રે. બ્રહ્મ સંબંધ જ્યારે જીવને થાય રે. બ્રહ્મ સંબંધ
જ્યારે જીવને થાય
રે, ત્યારે માં તુજને હરખનો માય રે. ત્યારે
હરખનો માય
રે. ત્યારે માં તુજને હરખનો માય રે. ત્યારે માં તુજને
હરખનો માય
રે. શ્યામ સુંદરના તમે પટરાણી રે.
શ્યામ સુંદરના તમે પટરાણી રે.
વેદ પુરાણમાં તમને વખાણી રે.
વેદ પુરાણમાં તમે વખાણી
રે. કોટી શણગાર તમને શોભે રે. કોટી શણગાર
તમને શોભે
રે. મદન મોહન ના મનડા મોયા રે. મદન
મોહન ના મનડા મોયા રે.
રે. વન રાતે વનમાં વાલો રાસ રમાડે રે. વન
રાતે વનમાં વાલો રાસ રમાડે રે.
પ્રીતમ પ્યારી સાથે પ્રેમે પધાર્યા રે. પ્રીતમ
પ્યારી વાલો પ્રેમે પધાર્યા
રે. તાલીઓના તાલે માં કંકણ શોભે રે. તાલીઓના
તાલે કંકણ શોભે
રે. પાયલ પગ મારું ઝુમ વાગે રે.
પાયલ પગ મારું ઝુમ વાગે
રે. કેવા સ્વરૂપે માડી દર્શન આપે રે. કેવા
સ્વરૂપે મારી દર્શન આપે
રે. ભવો ભવના બંધન માડી કાપે રે. ભવો ભવના
બંધન મારી કાપે
રે. ભક્ત જનોને તારા ચરણ નિરખતા. ભક્ત જનન તારા ચરણ રખતા.
ચરણની
ભક્ત જન તારા ચરણ નિરખતા.
ભક્તજન ચરણની રખતા.
ચરણ કમળ પર જાઉં બલિહારી રે, ચરણ કમળ પર
જાઉં બલિહારી
રે. માધવ દાસ તો એટલું જ માગે રે, માધવ
દાસ તો એટલું જ માગે
રે. વારે વારે વાસ અમને વ્રજમાં દેજો રે, વારે
વારે વારે વાસ અમને વ્રજમાં દેજો
રે. રૂમ ઝૂમ રૂમ ઝૂમ યમુનાજી આવે રે, રૂમ ઝૂમ રૂમ
ઝૂમ યમુનાજી આવે
રે. હાથમાં કમળ માળા શ્યામને પહેરાવે રે, હાથમાં કમળ માળા
શ્યામને પહેરાવે રે.
રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને.